વધાવજો રામભાઈને. અને આજના હાલો પરમાર તેજલબેન મનુભાઈ, ખાણ શોભનાબેન ખોડુભાઈ, શોભનાબેન સોહાણ અસ્મિતાબેન નાજુભાઈ. હાલો ગોહિલ શીતલબેન ઘેલુભાઈ દોલુભાઈ, ગોહિલ શીતલ દોલુભાઈ. હાલો જે હોય બોલ નવદુર્ગા. આ ફૂલની પાંખડી રૂપે આપણે રામભાઈ કસાભાઈ તરફથી ઇનામ દેવામાં આવ્યું છે. તો એનો ગોહિલ કિંજલબા કરશનભાઈ આવી ગયા. હાલો પછી કોણ છે? ગોહિલ કિંજલબા કરશનભાઈ સોહાણ. હા સોહાણ અસ્મિતાબેન ગેલુભાઈ, ભાવિકાબેન જાલમભાઈ. એટલે મને કંઈક એવું કંઈક બધી હરખી પકડી રાખા. ગોહિલ મનીષાબેન જસુભાઈ. પછી બારિયા પ્રતિભાબેન અરવિંદભાઈ. એ જે હોય એ સમજી ગયો હોય. હાલો પ્રતીક્ષાબેન. પછી બાંભણિયા દીપિકાબેન બાલુભાઈ બાબુભાઈ. પરમાર ગોહિલ હિરલબેન મહેશભાઈ. હવે?